વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો સુરેન્દ્રનગરના 314 બ્રિજનો સર્વે ગાંધીનગરની ટીમે શરૂ કર્યો છે. 314 બ્રિજનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. 20 બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં હોવાનું સામે આવ્યું છે. 34 બ્રિજનો સર્વે હાથ ધરવામાં આવ્યો, તેમાંથી 20 બ્રિજ જર્જરિત હાલતમાં છે. સૌથી વધુ નર્મદા કેનાલ પર આવેલા બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. તાત્કાલિક બ્રિજને બંધ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. ગાંધીનગરની ટીમ આ સર્વે કરી રહી છે. 314 બ્રિજનો સર્વે ગાંધીનગરની ટીમે શરૂ કર્યો છે, જેમાંથી 20 બ્રિજ છે તે ખસ્તા હાલતમાં જોવા મળી રહ્યા છે. 20 બ્રિજની હાલત અત્યંત જર્જરિત હોય તેવું જોવા મળી રહ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, 314 બ્રિજનો સર્વે હાથ ધરાયો, જેમાંથી 20 બ્રિજની હાલત અત્યંત ખરાબ જોવા મળી છે. શું કેવી હાલત જોવા મળી રહી છે અન્ય બ્રિજની?
ખાસ કરીને જે વડોદરામાં ઘટના બની છે ત્યારબાદ સરકાર અને તંત્ર સુરેન્દ્રનગર જિલ્લાનું સફાળું જાગ્યું છે. પહેલા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરના આદેશથી સુરેન્દ્રનગર જિલ્લાના 314 જેટલા પુલોનું સર્વે કામ હાથ ધરવામાં આવ્યું, જેમાં આરએમબી વિભાગ, પંચાયત અને સ્થાનિક તંત્રની ટીમો કામે લગાવવામાં આવી. પરંતુ તે છતાં પણ સરકારને તેનાથી સંતોષ ન થતા આજે સુરેન્દ્રનગર જિલ્લાભરમાં ટીમો આ પુલનું રીસર્વે ચેકિંગ હાથ ધર્યું છે. હાલના તબક્કામાં સુરેન્દ્રનગર જિલ્લાના જે 314 જેટલા પુલોનું સર્વે કરવામાં આવ્યું હતું, જેમાં 20 જેટલા પુલો છે તે અત્યંત જર્જરિત હાલતમાં છે અને વાહન ચાલકો જ્યારે ઉપરથી પસાર થાય ત્યારે તેમાં ધ્રુજાટી અનુભવાય છે, નીચેના ભાગે સળિયા દેખાય છે અને તેના બ્રિજના જે કોલમ હોય છે તે પણ ફાટી જવા પામ્યા છે. કેટલાક વાહન ચાલકો છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને પુલ જર્જરિત બની છે, વડોદરાની ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે, કેવી કામગીરી છે સર્વેની અને આ પુલો બંધ કરવામાં આવ્યા છે, શું કહેશો?
આમ જોઈએ તો સુરેન્દ્રનગરમાં 314 જેવા પુલ આવેલા છે. એમાં અલગ અલગ 20 જેવા પુલ સર્વે કરવામાં આવે છે. સૌપ્રથમ તો કલેક્ટરશ્રી દ્વારા જે સર્વે કરી, ત્યારબાદ આરએમબી દ્વારા પણ સર્વે કરવામાં આવ્યું છે. ત્યારે હવે જાણવા મળ્યું છે કે ગાંધીનગરની ટીમ કરે છે. આ સર્વે કરવાના કારણે કે જે ભય પાડ્યો છે, અવર જવર 50 થી 40 હજાર જણા પુલ ઉપર અવર જવર કરે છે. એના અનુસંધાને જે જર્જરિત પુલો છે તેને તાકીદે રિપેરિંગ કરી અને એનું સમારકામ કરવામાં આવે તો પબ્લિકને રાહત મળે. અને thanks for collector સાહેબ પણ એને પણ પૂરતું ધ્યાન દીધું છે કે અત્યારે જે ભયનો માહોલ બરોડામાં જે ઘટના બની છે એના અનુસંધાને સર્વે કરી અને તાકીદે સરકાર પુલનું રિપેરિંગ કરે એવી પબ્લિકની માંગણી છે.
ખાસ કરીને જે 20 જેટલા પુલો હતા, સળિયા દેખાતા હતા, અત્યાર સુધી ચાલુ રાખવામાં આવ્યા, પરંતુ વડોદરાની ઘટના બાદ તંત્ર જાગ્યું છે. શું વાહન ચાલકોની તરીકે તમે કહેશો?
વાહન તરીકે કે ભાઈ તાકીદે સરકાર શ્રી આના ઉપર તાત્કાલિક અસર કરે અને આને રિપેરિંગ કામ કરાવે, જેથી કરી પુલની પરિસ્થિતિ અત્યારે નહીં જેવી જ છે.
કેવી પરિસ્થિતિ છે હાલ પુલની?
ખાસ કરીને જે વાત છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના જે 314 જેટલા પુલો છે તેનું સર્વે હાથ ધરાવવામાં આવ્યું છે. સર્વે રિપોર્ટ બાદ તાત્કાલિકપણે કયા પુલો ચાલુ રાખવા, કયા બંધ કરવા તે અંગેની તાકીદ કરવામાં આવશે. પુલો છે નાખવામાં આવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. જી.
આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.